જ્ઞાનનું જ્ઞાનનું જે શિક્ષણ છે આપી રહ્યા છીએ. અને પછી ધીરે ધીરે માતંગદેવ વિશે મેં ચર્ચા કરી કે અમારા ધણી માતંગદેવ સમસ્ત સ્નાન સનાતન માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. એમણે સોમનાથને બચાવવા માટે યુદ્ધ ખેલાણું હતું, જ્યાં સવા લાખ માણસો પાકિસ્તાનની અંદર કપાણા હતા, જેમાં ક્ષત્રિયો હતા, મહેશ્વરી મેઘવાળ સમાજ હતા. અને ત્યારે લુણંગદેવ આવી કરી અને ત્યારે ચડાઈ કરી આક્રાંતાઓ સામે અને એમાં વિજય થયો. અને ત્યારે કચ્છની અંદર જામ રતા રાયધણ મુરવાવંશી જે ક્ષત્રિયો હતા એમને બધાને લઈ કરી અને કચ્છમાં જ્યારે માતઈ દેવે એમને લઈ આવ્યા ત્યારે માતઈ દેવે એમના બધા ફકરા એમને સંભળાવ્યા કે કેવી રીતે ચંદ્રુઆની ધાર ઉપર ધણી માતંગ ઉપર આવ્યા, પોરનાઈનું પાણી પીધું અને ત્યાંથી ક્ષત્રિયોને સાથે લઈ કરી અને આગવી ઓળખ આપી અને બધી કુળદેવી બધી કુળદેવી એમને સોંપી, જેમાં એમાં અસ્પત ગુભ અસ્પત ગજપત ભૂપત નરપત, પછી અસ્પત ગજપતના આપણા ચુડાસમા થયા એ જુનાગઢનું રાજ સોંપાણું, પછી ગજપતના ભાણા દુણા થયા એ સંત સમેત્રીનું રાજ સોંપાણું, પછી એમના લાખિયાર વીરો એમાં પછી ઓઢા થયા, હોથી થયા, એમાંથી પછી લાખિયાર થયા, એમાંથી પછી ગજણ થયા. ત્યારે ઓઢા જામને આશાપુરા પૂજવાનું હક આપ્યું, હોથીએ મમાઈ માતાજીને પૂજવાનું હક આપ્યું, રુદ્રાણી જાગીર દેમ એ ગજણે પૂજ્યું, લાખિયાર વીરાને રવેચી માતા સોંપવામાં આવી. એવી બધી મેં ત્યાં ચર્ચા વિષય કરી. અને પછી આગવી જે આગમવાણીઓ છે કે હવેના યુગ ક્યાં આવશે, કયા કયા પરિવર્તનો આવશે, એવા છન્નું યુગ આવશે. એણે કહ્યું કલિયુગ કે બાદ कौन सा युग आएगा? फिर मैंने उनको कहा पंचोरथ आएगा, चंतोरथ, त्रिबोरथ, कुंभकार, ऐसे છન્નું યુગ હે ઓર ચુઈ ચોકડીઓ હે, એટલે યુગ ચૌદસો અને ચાલીસ ત્યાં સુધી આ ભારત દેશ અમર રહેશે, અજર રહેશે ને હર હંમેશા ધર્મની જય થશે. કારણ કે આજે અમારી સમાજમાં માતંગ ધર્મગુરુઓ, મહેશ્વરી સમાજના લોકો છ છ મહિના સુધી આજે વણજ કરી રહ્યા છે. એ શાના માટે? આ વિશ્વ શાંતિ માટે કરી રહ્યા છે. કચ્છ એક કર્મનો કોટ છે, એટલે કચ્છમાં અમારી આટલી બધી ચોસણો છે, જે મામીદેવના પણ પાંચ છ પુત્રો થયા, જેમાં મતિયાદેવ એમને એક ચોસણ છે એ તુંબડીમાં રહી, આપણી એક દેસલપરમાં છે જે પૂંજા દાદા ભાગવંત છે, પછી મેઘાણંદ દાદા ટોળાવાળા એમની પાસે છે મેઘાણંદ દાદાની, મહાદેવ દાદાની ચોસણ અમારી પાસે સેવા કરીએ છીએ. અને સૌથી જો મોટી ચોસણ હોય તો અમારા ગાદીપતિ પીર સાહેબ જે કર્મ વંગિયા માંડવીમાં એ સેવા કરે છે. કારણ કે ચાર ચોસણ અને પંજવ કર્મ આ કચ્છમાં અત્યારે મોજૂદ છે, એટલે કચ્છ આપણો કર્મનો કોટ રહેશે.
એવી રીતે ધર્મસભા જ્યારે પૂરી થઈ ત્યારે મારો અલગ એક ઈન્ટરવ્યૂ લેવામાં આવ્યો અને ત્યાં પણ ઇન્ટરવ્યૂમાં મેં એમ કહ્યું કે અમારો એક અખિલ કચ્છ ગણેશ સેવક સંઘ છે, ત્યાં યાત્રા ધામ તરીકે એને વિકસાવવામાં આવે. પોતપોતાના જે હતા એ પોતપોતાની માંગ રાખતા હતા, પણ મેં મારા માટે કાંઈ નથી માગ્યું. તમારા વિડીયોના માધ્યમથી કહું છું કે આ એક રૂપિયો પણ મારો સ્વાર્થ નથી. મેં સમાજ માટે યુનિવર્સિટી, એમના માટે અભ્યાસ, અમારા યાત્રાધામનો પ્રવાસન ધામ તરીકે વિકાસ થાય એવી મેં અખિલ ભારતીય સંત સમાગમ અને યોગી આદિત્યનાથની સરકાર પાસે માંગ રાખી છે.